આ વર્ષે બે હજાર પચીસના ચોમાસાનું એક અનુમાન લગાડવામાં આવ્યું છે કે આ વર્ષે ચોમાસાના ચાર મહિનામાં દેશમાં એકસો ને ત્રણ ટકા જેટલો વરસાદ પડવાની શક્યતા છે અને આ વખતે આપણા ગુજરાતમાં પણ સારો એવો વરસાદ થઈ શકે છે. પણ હવે સવાલ એ છે કે આખરે આ વરસાદ આવે છે કઈ રીતે? Hello, Voice of Day Digital પર હું છું હિતેશ્રી અને આજના આ વિડીયોમાં હું તમને વાત કરીશ કે આખરે આ વરસાદ થવાની સમગ્ર પ્રોસેસ શું છે. જ્યારે પણ સમુદ્ર, નદી કે તળાવમાં રહેલા પાણી પર સૂર્યપ્રકાશ પડે છે ત્યારે તે પાણી ગરમ થાય છે અને વરાળ બનીને વાયુ સ્વરૂપમાં હવામાં ઉપર ઉઠે છે. જ્યારે આવી વરાળ વધારે માત્રામાં ઉપર જમા થાય છે ત્યારે તે વાદળનું સ્વરૂપ ધારણ કરે છે. વરાળમાંથી વાદળ બનવાની આ પ્રક્રિયાને evaporation એટલે કે બાષ્પીભવનની પ્રક્રિયા કહેવામાં આવે છે. જ્યારે વાદળ ઠંડા પડે છે ત્યારે વાયુયુક્ત વરાળ એ પાણીના લિક્વિડ ફોર્મમાં બદલવા લાગે છે અને જો વધારે ઠંડી હોય તો બરફના રૂપમાં પણ બદલવા લાગે છે. એટલે આ જે સ્નોફોલ થાય છે તે આના જ કારણે થાય છે. પણ હવે પ્રશ્ન એ છે કે આ વરસાદ વરસે છે કઈ રીતે? તો અવકાશમાં પાણીના ઘણા બધા નાના નાના ટીપા છે, તે ભેગા થઈને એક મોટા ટીપાનું સ્વરૂપ લે છે અને જ્યારે આ ટીપા ભારે બને છે ત્યારે ક્યાંક વરસાદ પડે છે. અને અવકાશમાંથી પાણીનું આ રીતે નીચે આવવાની જે પ્રક્રિયા છે તેને પ્રીસપિટેશન કહેવામાં આવે છે. હવે પૃથ્વી પરથી પાણીનું વરાળ બનીને વાદળ બનવું અને એ જ વાદળ ઠંડુ પડીને તેનું વરસવું અને તેમાંથી ફરી વરાળ બનીને વાદળ બનવું, આ એક સાયકલ છે જે સતત ચાલ્યા કરે છે, જેને હાઇડ્રોલોજીકલ સાયકલ કહેવામાં આવે છે. તો આજના આ વિડીયોની ઇન્ફોર્મેશન તમને કામની લાગી હશે તો આ ઇન્ફોર્મેશન બીજા લોકો સાથે પણ શેર કરજો અને આવી જ ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન જાણવા માટે તમે જોતા રહો વોઇસ ઓફ ડે ડિજિટલ. અને હા, જો તમે અત્યાર સુધી અમારા આ પેજને સબસ્ક્રાઇબ નથી કર્યું તો અત્યારે જ કરો, કારણ કે ન્યૂઝની કોઈ અપડેટ્સ હોય કે પછી આવી ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન અમે તમારા સુધી લઈને આવશું.